Morbi ના સરવડ ગામે બોગસ ખેડૂત બનાવવાના કેસમાં વધુ એક ધરપકડ થઈ છે. જમીન કૌભાંડમાં મુખ્ય આરોપી સાગર કુલતરિયાની હવે સીઆઈડી દ્વારા કસ્ટડી લેવાઈ અને કોર્ટમાં રજૂ કરાયો. કોર્ટે પાંચમી તારીખ એટલે કે આવતીકાલ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા. વજેપર સર્વે નંબર છસો બેના જમીન કૌભાંડથી જોડાયેલા કેસમાં રિમાન્ડ દરમિયાન વધુ નામો બહાર આવવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે.
બોગસ ખેડૂત પ્રકરણ કાંડના બીજા આરોપી સાગર અંબારામ ફુલતરિયા ને નામદાર કોર્ટ સમક્ષ તપાસની એજન્સી તરફથી રજૂ કરવામાં આવ્યા છે. તપાસની એજન્સી તરફથી આ સમગ્ર ઘટનાક્રમમાં તેનો જે અગત્યનો રોલ રહ્યો છે કે જે તલાટી મંત્રી સાથે સાંઠગાંઠ કરી અને જે બોગસ વારસાઈ પંચનામું અને પેઢીનામું બનાવવામાં આવ્યા છે તે સંલગ્ન વિગતો મેળવવાની હોય નામદાર કોર્ટ સમક્ષ તપાસનીશ એજન્સી દ્વારા આરોપીના રિમાન્ડની માંગણી કરવામાં આવેલી. નામદાર કોર્ટ તરફથી આવતીકાલ એટલે કે પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના સાંજના પાંચ વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા.